નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે થઈ છે 31મી ડિસેમ્બર, એટલે કે 2024નો છેલ્લો દિવસ. તો આજના દિવસે ખૂબ સરસ મજાની માહિતી આપણી સામે આવી છે, જેનો અમે વિડીયો બનાવીને તમારી સુધી પહોંચાડીએ છીએ. તો વિડીયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું તો પેન્શનરો અને નિવૃત્તોને મળતા મેડિકલ ભથ્થાને લઈને આટલું જાણવાનું જરૂરી છે. તો વેરી ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, એટલે ખાસ વિડીયો જોઈ લેજો, એટલે તમને બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ભૂતપૂર્વ સૈનિક નિવૃત્ત કર્મચારીઓને ECHS સુવિધા આપવામાં આવે છે. તેઓ ચોક્કસ રકમ ચૂકવીને ECHSનો લાભ મેળવી શકે છે, પરંતુ તે જોવામાં આવ્યું છે કે તેનો દુરુપયોગ થઈ રહ્યો છે. તો ECHએ સમગ્ર મામલો જણાવ્યો હતો. તો એવું જોવામાં આવ્યું છે કે ECHS સાથે જોડાયેલ ખાનગી હોસ્પિટલોના એજન્ટો ભૂતપૂર્વ સૈનિકોને એની લાલચ આપે છે કે તમે હોસ્પિટલમાં દાખલ થાવ પછી બિલનો અડધો હિસ્સો રાખજો અને બાકીનું અડધું બિલ હોસ્પિટલ રાખશે મિત્રો. તો જો નિવૃત્ત કર્મચારીઓ અથવા તેમના પરિવારના સભ્યોને કોઈ પણ સમસ્યા ન હોય તો પણ તેઓ ECHS સાથે જોડાયેલ ખાનગી હોસ્પિટલમાં દાખલ થાય છે અને ડૉક્ટરને મળે છે અને મોટી રકમનો દાવો કરે છે. ત્યારબાદ અમુક રકમ ડૉક્ટર પાસે રાખવામાં આવે છે અને બાકીની રકમ નોકરી પર રાખે છે. તો નિવૃત્ત કર્મચારીઓ આ રીતે સરકાર સાથે છેતરપિંડી થઈ રહી છે. તો આમ લોભને કારણે માજી સૈનિકો હોસ્પિટલમાં દાખલ થાય છે. ઘણા ભૂતપૂર્વ સૈનિકો પાસેથી પૈસાની શોધમાં વારંવાર હોસ્પિટલમાં દાખલ થાય છે અને તેમના પરિવારના સભ્યોને પણ દાખલ કરે છે. આવી સ્થિતિમાં સરકાર તેમના પર નજર રાખી રહી છે અને આ ભૂતપૂર્વ સૈનિકો સામે કારણ બતાવો નોટિસ જારી કરવામાં આવી રહી છે. તો કારણ બતાવો નોટિસ જારી આવા ઘણા કિસ્સાઓમાં જોવા મળ્યા હતા. તાજેતરમાં એક નિવૃત્ત કર્મચારી રેખામપાલ સિંહે વારંવાર ECHS સાથે જોડાયેલ ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ સાથે તેઓ તેમના પરિવારના સભ્યોની પણ ભરતી કરતા હતા. તે અને તેમના પરિવારને 7 ફેબ્રુઆરી 2023થી 27 નવેમ્બર 2024 સુધી વારંવાર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો આ અંગે સંરક્ષણ વિભાગ દ્વારા તેમને કારણ બતાવો નોટિસ જારી કરવામાં આવી છે. તો ચાલો જાણીએ કારણ બતાવો નોટિસમાં શું સવાલ પૂછવામાં આવ્યો છે.
તો આ મામલે તપાસ કર્યા બાદ નોટિસ જારી કરવામાં આવી છે. તો તમારા ઇસીએચએસ રેકોર્ડ તપાસવા પર એવું જાણવા મળ્યું છે કે તમને અને તમારા સમગ્ર પરિવારને 7 ફેબ્રુઆરી 2023થી 27 નવેમ્બર 2024ના સમયગાળા દરમિયાન ઇસીએચએસ દ્વારા નોઈડા અને ગ્રેટર નોઈડાની હોસ્પિટલોમાં વારંવાર દાખલ કરવામાં આવ્યા છે. તો તમને વિનંતી કરવામાં આવે છે કે તમે અને તમારા પરિવારના સભ્યો કે જેઓ વારંવાર એકસાથે હોસ્પિટલમાં દાખલ થાય છે તે બધાને કયો રોગ છે, તમારી અને તમારા પરિવારના સભ્યોની સૈન્ય હોસ્પિટલમાં સૈન્ય ડૉક્ટરો દ્વારા તપાસ કેમ ન કરાવવી અને જો રોગો ખોટા જણાય અથવા પુષ્ટિ ન થાય તો તમારું ઇસીએચએસ કાર્ડ કાયમ માટે રદ કરવામાં આવશે અને સમગ્ર સારવારનો ખર્ચ સરકારી ખાતામાં જમા કરાવવો જોઈએ અથવા કરવામાં આવે મિત્રો. તો આ કારણ 5મી જાન્યુઆરી સુધીમાં આપવાનું રહેશે, એટલે કે 5મી જાન્યુઆરી સુધીનો સમય આપવામાં આવ્યો છે. તો તમને વિનંતી છે કે કૃપા કરીને આ પત્રનો જવાબ આ ઓફિસમાં 5 જાન્યુઆરી 2025 સુધીમાં સબમિટ કરો. જો તમે જવાબ ન આપો તો તમારું ઇસીએચએસ કાર્ડ રદ થઈ શકે છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ઇસીએચએસ લાભાર્થીઓ સાવચેત રહો. તો જો તમે અથવા તમારી ઓળખીતી કોઈ વ્યક્તિ આ પ્રકારની ઘટનાને અંજામ આપી રહી છે તો તમારે સાવચેત રહેવાની જરૂર છે. તમે અથવા તમારા સંબંધીઓએ હોસ્પિટલના એજન્ટોના શિકાર બનીને સરકારને નુકસાન ન પહોંચાડવું જોઈએ, નહીં તો તમારે તેમની કિંમત ચૂકવવી પડી શકે છે. તો તમારે દંડની સાથે મોટી રકમ પરત પણ કરવી પડી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.